ગુરુ પૂર્ણિમાના શુભ અવસર પર વિશ્વના સમગ્ર ગુરુજનોને મારા શત શત નમન. અષાઢ સુદ પૂનમ એટલે વ્યાસ પૂજાનો દિવસ. વ્યાસ પૂજાના પવિત્ર દિવસે સંસ્કૃતિના ઘડવૈયાઓનું પૂજન થાય છે. સંસ્કૃતિના ઘડતરનું કામ અનેક ઋષિઓએ કર્યું હતું. ગુરુઓના અનેક પ્રકાર છે, જેવા કે ચંદ્રગુરુ, વિચાર ગુરુ, દર્પણ ગુરુ વગેરે. ગુરુને આગવી વિશિષ્ટતા છે. જ્ઞાન આપનાર સદગુરુને આપી શકાય તેવો ત્રણ લોકમાં દૃષ્ટાંત જ નથી. આપવું જ હોય તો લોઢાનું સોનું બનાવનાર પારસમણીની ઉપમા આપી શકાય, પરંતુ તે પણ અધૂરું છે. પારસમણી લોખંડનું સોનું બનાવી શકે છે, પરંતુ પોતાના જેવું પારસમણી બનાવતો નથી. ગુરુ તો શિષ્યને પોતાનું ગુરુત્વ આપે છે અને તેથી જ શિષ્યને પોતાની પ્રતિમૂર્તિ રૂપે તૈયાર કરનાર ગુરુ નિરુપમ છે. સાચી ગુરુ પૂજા કરતા કરતા ગુરુ જીવનનું ગૌરવ આપણા જીવનમાં પ્રગટે તે જ આજના દિવસે જગત ગુરુના ચરણોમાં પ્રાર્થના કરું છું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધન્યવાદ.